હેલો, ગુડ મોર્નિંગ મિત્રો. જય રણછોડ. ડાકોરનું મંદિર આજે ચૈત્રી પૂનમનો મેળો છે એટલા માટે અમે આવેલા છે. અત્યારે મંદિર બંધ છે અત્યારે. જો અમારી વિડીયો ગમે તો લાઈક, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાના, બરોબર છે. આ મંદિરનો નજારો છે અત્યારે અહીંયા અને અવાજ બહુ જ આવશે કે પેલો લાયો નથી, બરોબર છે. ચોકલેટ વોકલેટ છે. અત્યારે પૂનમનો મેળો છે ને એટલા માટે અંદરના દર્શન કરાવવું તમને, બરોબર છે. ચલો ગોમતી ઘાટ ઉપર જઈએ. આ ગોમતી ઘાટનો નજારો છે ઉપર. જો મંદિર અત્યારે બંધ થઈ ગયું છે, તમને દર્શન કરાવી દો અત્યારે તો જગ્યા ટાઈમ મળી ગયેલો અત્યારે, બરોબર છે ને. આ બધો ગોમતી ઘાટ છે સામે. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવાના ના ભૂલતા. જ્યાં સામે મંદિર સામે પગથિયા છે ને ત્યાં જઈએ છીએ. અમારી વિડીયો ગમી હોય લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા યાર. રાજા રણછોડના તમને દર્શન કરાયા મેં, બરોબર છે. પણ મંદિર બંધ હતું એટલે પછી ના કરાવાય. આ ગોમતી ઘાટનો નજારો છે. સંસાર ગોમતી ઘાટનો જોવા જોઈએ.
તારા માટે કહું છું, ફેંકી બી દેશે, આવીને જોઈને ગયા.
અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, બરોબર છે. ફેમિલી બ્લોગમાં અત્યારે dakor ગયો તો ડાકોરના દર્શન તમને કરાવું, બરોબર છે. और આગળ તમને હવે મેથી લીમડાના દર્શન તમને કરાવશે, બરોબર છે. મેથી લીમડાના દર્શન તમને કરાવશે. ચાલો ડાકોરની માર્કેટ ઘૂમીએ. ડાકોરની માર્કેટ તમને બતાડું, બહુ સરસ છે.
અત્યારે તો મંદિર બંધ થઈ ગયું છે, એટલા માટે તમને દર્શન નથી કરાયા, બરોબર છે? તમને હું દર્શન કરાવવા
500 ગરમ મોરસ આવે, 250 ગરમ ફોન આવે.
અમારી વીડિયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો સામે મંદિરના દર્શન કરી લીધા, બરોબર છે? અંદર ફોન લઈ જવાની મનાઈ છે, એટલા માટે અંદરના તમને દર્શન નથી કરાયા, પણ થોડા ઘણા દર્શન કરાયા, પણ થયા નહીં એવું લાગે છે ને. ચલો, તમારું મંદિર આ ગોમતી ઘાટથી બતાડું તમને હું, બરોબર છે? અમારી વીડિયો ગમે લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અમારી વીડિયો ગમે લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. આ ડાકોરની માર્કેટ છે, આખી પ્રસાદની શોપ છે બધી, બરોબર છે? અમારી વીડિયો ગમી લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તમારો ભાઈ સંજય પરમાર, RAJPUT FAMILY, બરોબર છે? પોલીસ વ્યાપ. અમારી વીડિયો ગમી લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. પૂનમના ટ્રાફિક બહુ છે ને, એટલા માટે ફોન આ રીતે હેડ છે અમારો. અમારી વીડિયો ગમે લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. આ છે ડાકોરની માર્કેટ, બરોબર છે? અહીંયા તો બધો પ્રસાદ ને બધા છોકરાને રમકડાની બધી વસ્તુ મળશે અહીંયા, બીજું કોઈ મળે નહીં, બરોબર છે? અમારી વીડિયો ગમી લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જોઈ લો, આ છે આખી ઠેઠ લગીન ડાકોરની માર્કેટ. અમારી વીડિયો ગમી લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
આ બધી વસ્તુ મળે છે અહીંયા અમારે ડાકોરમાં, બહુ મોંઘી બી મળે છે અહીંયા, બરોબર છે? કારણ કે રાજા રણછોડના દર્શન કરવા બધેથી આવે છે ને દર મહિને દર પૂનમે પબ્લિક અહીંયા બહુ થાય છે, એટલા માટે મોંઘું બી વસ્તુ મળે છે. પાછળ નહીં, સારી સફાઈનું બધું વ્યવસ્થિત છે. અત્યારે નજારો સારો છે અહીંયા. અમારી વીડિયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા યાર, બરોબર? હવે અહીંયાથી અમે એન્ડ કર્યું છે, કારણ કે બ્લોગ બહુ લાંબો થઈ જશે એટલા માટે, બરોબર? અમારી વીડિયો ગમે છે લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you. જય રણછોડ.